હેલો, આપણે આ વિડીયોમાં ગ્રામ પંચાયતોમાં આવેલા પૈસા અને ગ્રામની ઓનલાઈન માહિતી મેળવીએ, જેમાં તમારે ગ્રામ પંચાયતમાં કેટલા પૈસા આવ્યા છે અને કેટલા પૈસાનું કામ થયું છે તે આપણે જોઈએ. તો તમારે એના માટે વિગત જોવા માટે આ રીતે વેબસાઇટ છે e Gram Swaraj dot G O V dot in, તેમાં આવવાનું રહેશે. તેમાં આવ્યા બાદ આ રીતે એક પેજ આવશે, તેમાં જવાનું રહેશે. આની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે તેમાં જઈ અને આ પેજ ઉપર આવી શકો છો. હવે આપણે આગળ જોઈએ. હવે અહીંયા જો તમે છે આપણે એપ્રુવ એક્શન પ્લાન રિપોર્ટ. હવે એમાં સિલેક્ટ યર, તમારે કયા વર્ષનું જોવું છે તે જોઈએ આપણે. ચાલો, આપણે ગમે તે તમે સિલેક્ટ કરી શકશો. બે હજાર પંદરથી આમ આપેલું છે, તો આપણે બે હજાર એકવીસ બાવીસ સિલેક્ટ કરીએ આપણે આ જ વર્ષ. અને આપણે હવે કેપ્ચા ફિલ કરીએ, વન જી કે એ એ એ, બરાબર. અને આપણે હવે ગેટ રિપોર્ટમાં જઈએ. તો તમે જોઈ શકો છો આ રીતે જુદા જુદા રાજ્યોનું નામ આવેલા છે. આમાં આપણે ગુજરાત સિલેક્ટ કરીએ, આ ગુજરાત, અને અહીંયા આપણે ચૌદ હજાર એકસો એંસી અત્યારે વિલેજનું બતાવેલું છે, એમાં જઈશું. હવે તમે જોઈ શકો છો આ રીતે અહીંયા ડિસ્ટ્રિક્ટ, જિલ્લા અને અહીંયા બ્લોક પંચાયત એટલે જો કે મુખ્ય પંચાયત આવેલી હોય તેનું બતાવેલું છે. અને એટલે તમારે જે મુખ્ય લાગુ પડતી હોય તમારા ગામનું, એટલે કે તમારે જે તાલુકાની આવતી હોય છે પંચાયત, તાલુકા પંચાયત, એ તે આમાં બતાવેલું છે. એટલે કે જો વાત અમદાવાદ, તો અમદાવાદના એટલા તાલુકા પંચાયતનું બતાવેલું છે. પછી આપણે તમારે જે પણ લાગુ પડતું હોય આમાંથી બધાય જિલ્લાનું આપેલું છે. ભાવનગરનું, છોટાઉદેપુર, ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર, મહેસાણા, પાટણ, રાજકોટ, સુરેન્દ્રનગર. તમારે જે પણ લાગુ પડતું હોય તે તમે જોઈ શકો છો. આપણે અત્યારે એક્ઝામ્પલ રૂપે ગમે તે એક લઈ લઈએ. ચાલો, આપણે અત્યારે હવે રાજકોટ, તો તેનું આ જેતપુર, લોધિકા પંચાયત, રાજકોટ, ઉપલેટા. ચાલો, આ ઉપલેટા એક છે એ જોઈએ. આપણે એક્ઝામ્પલ રૂપે ગમે તે ગામ અત્યારે લીધેલું છે ગામનું. હવે આ રાજકોટ ઉપલેટા, તો એમાં તમે જોઈ શકો છો આ રીતે એના બધા જે આવતા હોય વિલેજ તેમાં તેના અંડરમાં તે બધા વિલેજ આપેલા છે.
હવે આપણે એક્ઝામ્પલ રૂપે આ પેલું જ આપણે અરણી લખેલું છે તેમાં જઈએ અને એમાં વ્યૂ પ્લાન જોઈએ જોઈએ શું છે. હવે તમે જાઓ પ્લાન સમરી, તેમાં જઈએ તો તેમાં પ્લાન સમરીમાં શું છે, તો આ બધા ટોટલ એમાઉન્ટ આપેલી છે ચૌદ લાખ સિત્તાવીસ હજાર એકસો એકતાલીસ, એટલે કે અત્યારે એટલી એક ટોટલ એમાઉન્ટ એલોટેડ, એટલે એટલી એક એમાઉન્ટ પાસ થયેલી છે અને આ એમાઉન્ટ એમાંથી ઉપયોગ થયેલી છે. એટલી ચૌદ લાખમાં ચૌદ લાખ સિત્તાવીસ હજાર એકસો એકતાલીસમાંથી બાર લાખ અઠ્યાસી હજાર જીરો પંચ્યાસી હજાર એમાઉન્ટ એમાં ઉપયોગ થઈ ગયેલી છે, એટલે આ એમાઉન્ટ પાસ થઈ એમાંથી. હવે સેક્ટરલ વ્યૂ આપણે બેમાં જોઈએ તો એમાં જો ડ્રિંકિંગ વોટર માટે, રોડ માટે અને એ માટે એટલી એમાઉન્ટ ઉપયોગ થયેલ છે. અને આપણે સ્કીમ વ્યૂ જોઈએ તો તેમાં આ રીતે બધી વ્યૂ આપેલા છે. અને એક્ટિવિટી ડિટેલ જોઈએ આપણે તો જોઈ શકો છો એક્ટિવિટી ડિટેલમાં વોટર પાઇપલાઇન ફ્રોમ આ બધી નામ આપેલું છે અને ડ્રિંકિંગ વોટરમાં બધું જે જે એની વિગતો છે ગામની, શું શું કરેલું છે અને કેમાં ઉપયોગ થયેલા છે. વોટર પાઇપલાઇન, ગટર, block road, C C road, block road, C C road, તેમાં કેટલી કેટલી એમાઉન્ટ પાસ થઈ, ઉપયોગ થયેલી છે તે બધું આમાં આપેલું છે. તો આ રીતે તમારે જે લાગુ પડતું હોય ગામ તેનો રિપોર્ટ તમે જોઈ શકો છો. આ આપણે એક્ઝામ્પલ રૂપે આ ગામનું આપણે જોયેલું છે એક્ઝામ્પલ. તમે જે પણ લાગુ પડતું હોય તે તમારું ગામનું તમે જોઈ શકો છો. તો આ હતી આપણે ગ્રામ પંચાયતમાં પાસ થયેલા પૈસા અને થયેલા કામની વિગત.
તો આ રીતે તમે પણ તમારા લાગુ પડતા ગામનું જોઈ શકો છો. અને જો તમને આ વિડીયો આપણે તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા કુટુંબીજનોમાં શેર કરજો, તે પણ તમારા એના ગામ વિશેની માહિતી મેળવી શકે છે. અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને વિડીયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.